Raghunath campus R G Yadav English medium અને રઘુનાથ કુમાર કન્યાથી અમારા છોકરાઓ બાપુનગર પોલીસ સ્ટેશન હદમાં આવેલા કોલોની સ્ટેડિયમ પાસે છોકરાઓ દ્વારા દિવાલ ઉપર અલગ અલગ આકૃતિઓ બનાવવામાં આવી, જેમાં આપણા બાપુનગર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ પણ એમનું સ્વાગત થયું હતું. જેમાં આપણે થીમ રાખી હતી ઓપરેશન સિંદૂર, પછી હિંસા મુક્ત ભારત, એના પછી આપણે તિરંગા યાત્રાને લઈને જે જે અલગ અલગ કૃતિઓ આપણા છોકરાઓ દ્વારા બનાવવામાં આવી, જેમાં છોકરાઓ બીજી અલગ અલગ સ્કૂલથી આવીને છોકરાઓ બધું સારી રીતે પાર્ટિસિપેટ કર્યું. છોકરાએ પોતાનું સ્લોગન અહીંયા પોતાની રીતે એક્સપ્લેન કર્યું અને છોકરાઓને બહુ બધી મજા આવી કે એ લોકો જાતે બનાવવા મળ્યું હતું.
નામ સોની આદિત્ય છે. હું ખાલસા લિટલ ફ્લાવર સ્કૂલથી આવેલો છું. અમને અહીંયા અમારી સ્કૂલ તરફથી લેવામાં આવ્યા છે. અમે અહીંયા પેઇન્ટિંગ કરવા આવેલા હતા. અમે અહીંયાથી ઘણું બધું શીખ્યું છે. અહીંયા બાપુનગર પોલીસ સ્ટેશનનો આભાર.
मेरा नाम मोदी कोमल है। मैं रघुनाथ हिंदी कन्या विद्यालय से यहाँ पे आई हूँ और हमें यहाँ के पुलिस स्टेशन के द्वारा हमको बहुत सारी ड्राइंग बनवाई गई है और हमें ये ड्राइंग बनाने में बहुत अच्छा लगा। हमें यह अ, पुलिस हेल्पलाइन नंबर और निर्भयता का ड्राइंग बनाने में बहुत अच्छा लगा। मुझे यहाँ पे बुलाने के लिए धन्यवाद।
मैं नीलम परवीन, हम रघुनाथ स्कूल से आए हैं, इंग्लिश मीडियम इलेवेंथ स्टैंडर्ड में, और हम यहाँ बापूनगर स्टेडियम कॉलोनी के सामने आए हैं पेंटिंग करने के लिए ऑपरेशन सिंदूर। बापूनगर पुलिस स्टेशन का आभार कि हमको यहाँ उन्होंने बुलाया, हमको यहाँ आकर बहुत अच्छा लगा है। Thank you.
વિદ્યા છે. હું ખાલસા લિટલ ફ્લાવર સ્કૂલમાં છું. અમને અહીંયા પેઇન્ટિંગ માટે લાવે છે અને અમને અહીંયાથી થોડું જાણવા પણ મળ્યું છે.
Raghunath campus R G Yadav English medium અને રઘુનાથ કુમાર કન્યાથી અમારા છોકરાઓ બાપુનગર પોલીસ સ્ટેશન હદમાં આવેલા કોલોની સ્ટેડિયમ પાસે છોકરાઓ દ્વારા દિવાલ ઉપર અલગ અલગ આકૃતિઓ બનાવવામાં આવી, જેમાં આપણા બાપુનગર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ પણ એમનું સ્વાગત થયું હતું. જેમાં આપણે થીમ રાખી હતી ઓપરેશન સિંદૂર, પછી હિંસા મુક્ત ભારત, એના પછી આપણે તિરંગા યાત્રાને લઈને જે જે અલગ અલગ કૃતિઓ આપણા છોકરાઓ દ્વારા બનાવવામાં આવી, જેમાં.